વખત બંધ થઈ જાય છે એ વડે પાછું પેટ્રોલ ના કારણે તો પછી તમારા ટાંચી ફૂલ કરીને સડવું એમને એમ શુક્રવાર સડી તો અરે બકરી કીધી એ હું તો બકરી નહીં બકરો મતલબ કે છોકરો છોકરો બકરી કોઈ નથી અલ્યા કાલે જ 50 રૂપિયા નું પેટ્રોલ બાપરે બાપ પચાસ રૂપિયા નું પેટ્રોલ તમે કાલે પુરાયું તું તો મારો થઈ જ રીતના રે અલ્યા વિક્રમ ભાઈ એક વાત પૂછું આ આપણે શિંગ દાણા લેવાતા 50 રૂપિયાના તો પૂરા શિંગ દાણા નથી આવતા તો પછી પચાસ રૂપિયા નો પેટ્રોલ ને ભલે પાછું 50 રૂપિયાનો પેટ્રોલ પૂરાયો તો પૂરાયો પણ તમે તો રાત ને દાડો બાઈક ઉપર થી ઉતરતા જ નથી ભોમાં આ બેઠા એ બેઠા સવાર પડી રાતે ધોળ ને ધોળધો કરો છો અલ્યા તમે તો તો તમારે કોઈ માણસ ના જોયે વિક્રમ ભાઈ

આપડો બાપ છે કેવી રીતના હું ગણી લઈશ બીજું કઈ નહીં કરું હે બાપ કેવી રીતના કંજુસ થાય એ પેલું કેજુ તમે મને હજાર ભાઈ અઠવાડિયા હજાર રૂપિયા છે તો પછી તમારે એ હજાર રૂપિયામાંથી બચત રાખવી બચત રાખતા નહીં એ પૈસા વધે મોડું થાય કોલેજ જવાનું મોડું થતું હોય તો પેલા એક એમરજન્સી માં બાટલો રાખતા હોય તો પેટ્રોલ નો ભેગો આ મારા કરે મારા બાપ ને પેટ્રોલ એક જ બાટલો રાખે તમારી બંધ પડે ના કારણે એટલે ડાયરેક્ટ બાટલો ખટખટ કરી અને જવા જેવા એમરજન્સી બાટલો રાખવો પડે મારે ભાઈ મોડું થતું હોય તો તારી જાત ની ખિસકોલી મારું ભલે મારી જાત ને ખિસકોલી મારો વિક્રમ ભાઈ

થાવું પડે ને હે પેટ્રોલ પચાસ રૂપિયા નો લખાવો રાત ને દાડો ફરો રેડી એટલે પેટ્રોલ તો કઈ વધે નહિ તમારા કામ એવા હોય તો પછી મારે નહિ ચૂચું બધા જ થાય એમ પૂછશો તમે

મને વાલીએ નહીં મીરા કે વાલીએ નહીં રાધા રે તો ભગવાન કૃષ્ણ હતી વાલી રાધા મને નથી કઈ વાલી રાધા જુઓ આપણે તો રાધા નથી કે કોઈ નથી બરાબર એટલે આપણું તો નામ તમે છોડી જ દેજો કારણ કે આપણાથી કોઈ એકચુલી પટ્ટી નહીં કોઈ નક્તો અવાજ કોઈ નહીં અભી અપુનકી તો મુશો કહો વિક્રમભાઈ આપણે વળે પાછા તો નવા વિડીયોમાં મળશે અને આમ તો મારા વિડીયોની અંદર રાકેશ ભાઈ અને રાકેશ ભાઈ વિક્રમ વિક્રમ ભાઈ તો તમે પહેલી વખત આવ્યા છો અમારે જિગ્નેશ ભાઈ અને રાકેશ ભાઈ હોય છે તો અહીંયા તો આમ કે વ્યૂ હારા આવતા હોય છે પણ તમે પહેલી વખત આવ્યા છો તે વિક્રમ ભાઈ કમ સે કમ બે હજાર વ્યૂ તો લાભ જ પડશે તમારે ના કે મારા બાપના હમ પછી હું એ તમને કહીશ તમારી જાતને ખિસકોલી મારું જો વ્યૂ જ ના આવે ને તો એટલા ટાઈમ હું તમને લઈશ જ નહીં વિડીયોની અંદર કોણ છો તો મિત્રો આ વિડીયો ખાલી મનોરંજન માટે કોઈ પણ કલાકારને ને ઠેસ મારો ઈરાદો નથી તમને તો ખબર જ છે કે હું દરેક કલાકારનો દિલથી સન્માન કરું છું અને તમને લોકોને ખાલી મનોરંજન થાય એટલા માટે વિડીયો બનાવું છું તો મિત્રો વિડીયો ગમે હોય તો વિડીયો લાઈક કરી ચેનલ ઉપર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો કારણ કે અમારા મનોરંજન વાળા વિડીયો આવતા રહેશે હા ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડા ઘણો શેર કરી નાખજો અને વિક્રમ વિક્રમભાઈ અમારે આવવાનો કાયમ માથા ફડાવે છે સોરી વિક્રમ વિક્રમભાઈ નહીં ફળાવતા અમારે રાકેશ રાકેશભાઈ કાયમ માથા ફડાવે છે તમે કાયમ મારો વિડીયો જોતા હશે સુધી મારા ખાસ ફ્રેન્ડ છે અહીંયા તો ખબર જ હશે પણ આ જે નવા આવ્યા હોય અહીંયા નહીં ખબર તો તમને પણ ખબર પડી જશે પાછળ વિડીયા બનાવેલા જ છે આપણે ઘણા બધા જોઈને જોઉં તો તમને પણ ઓટોમેટિક ખબર પડી જશે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો બધા મિત્રોને જય માતાજી